જય મુરલીધર, જય ઠાકર, મેરા માણા હીર. આપણે વાત કરવાની છે, કાલે એક બેનનો ફોન આવ્યો હતો, એને માથે વાત કરવાની છે. તો એને શું કીધું કે આપણે ભક્તિ કરવી હોય, કોઈ ભજન કરવું હોય, કોઈ ગુરુ કરવા હોય તો શંખા માણા કરે. પુરુષનું કે તમારે પુરુષને તો ગમે ત્યાં જાઓ ને કંઈક કરો તો એનું કોઈ લાંછન ન લાગે, પણ અમારે કોઈ લેડીઝને ભક્તિ કરવી હોય અને કોઈ ગુરુ કરવા હોય તો આવું કેમ? સાચી વાત છે કે બધાય ભજનના નામે ભુવાળા નથી હોતા, કોઈને અંદરથી લાગી ગઈ હોય. ગંગા સતી પાનબાઈને જે લાગી ગયું હોય એવી રીતે લાગી ગઈ હોય તો અમારે શું કરવું એમ? ઘણી બિચારીઓ ભક્તિમાં ધ્યાન છે, પણ આ માણસ શંકા કરે એની ઉપર, એનો પરિવાર પણ શંકા કરતો હોય, એવું શું કેમ? તો આપણે કીધું છે કે એના માટે હું એક વિડીયો તમારો બનાવી નાખું. બેનનું કોલ રેકોર્ડિંગ તો છે, પણ હવે આપણે પાછળ મૂકવાની થોડીક એની મંજૂરી નથી, એટલે નથી મૂકતા. તો કરો, પુરુષ કરી શકે પણ નારી ભક્તિ કરી શકે, એમાં કોઈ બંધી નથી. અને આ દુનિયા તો શંકા કરવાની જ છે, ગમે એ કરશો તો. સારું કરશો ને તો તમારી વાતો ઓછી થશે, જરાક ખરાબ કર્યું એટલે આ દુનિયા ઉપડી જાય. એટલે કોઈને પણ આવી મૂંઝવણ હોય, કોઈ બેન દીકરીને કે ભાઈ મારે આ ભજનમાં થોડુંક ધ્યાન છે ને મારે ભક્તિ કરવી છે, મારે સંસાર નથી માંડવો, તો કોઈ બિંદાસથી મૂંઝાવાનું નહીં. કદાચ એવું લાગે તો આમાં ઓલરેડી મારા નંબર હોય, આમાં કાયદાની પણ જોગવાઈ છે એટલે મને ફોન કરવો, કરી શકો, ભજન કરી શકો, બધું કરી શકો, એક ખરાબ કામ ન કરી શકો. બાકી ભજન કરો, ભગવાનની ભક્તિ કરી શકો, તમારી મનની મરજી છે. કોઈને ગુરુ કરવા હોય, આપણે એમ છે કે આ સંત છે આને આપણે ગુરુ કરવા, તો ગુરુ કરી શકો. તો આપણે એ માથે આ વિડીયો આજે એમથી બનાવી નાખી. કોઈ પણ બેન દીકરીને કોઈ ભક્તિ કરવી હોય, કોઈ ગુરુ ધારણ કરવા હોય, કોઈ એમાં આવરણ આવતું હોય, તો આમાં ઓલરેડી મારા નંબર હોય, મને ફોન કરજો. અરે ભગવો ભેખ ફેરીને ભાઈને ભજન કરવું હોય એને કોઈ બંધી નથી, પણ ધ્યાન રાખવું, ભગવો ભેખ લજ્જિત ના કરવો. ભગવા ભેખની તાકાત છે, પણ ભગવો ભેખ પહેર્યા પછી ખરાબ કામ નહીં કરવાના, એ એક ધ્યાન રાખવાનું. બધા એવા ન હોય, સોમાં કોક એવું નીકળે તો એવું બધું નહીં સમજી લેવાનું બધા આવા હોય એમ. તો આ બેનું દીકરીઓ કદાચને ભાઈને સંસારમાં નથી રહેવું અને કોઈને ગુરુ ધારણ કરીને ભક્તિ જ કરવી છે, આશ્રમ ચલાવવો છે, તો એ કરી શકો. કાયદામાં પણ જોગવાઈ છે. એવું લાગે કે ભાઈ આ વસ્તુ આમ થાય તો મને ફોન કરવો, આમાં ઓલરેડી મારા નંબર હોય, તો એના માટે આપણે વિડીયો બનાવ્યો. પુરુષ તો ગમે ત્યાં જઈ શકે, ગમે એને ગુરુ કરી શકે, તો આ નારી કોણ ના કરી શકે? નારી છે નારાયણી છે, તો નારી શકું નિર નર નીપજે. નારી ના હોય તો નર જ ન હોય, નારી થકું નર નીપજે. તો એને કોઈ બંધી ના હોય. કદાચ ને તમને ક્યાંય આવરણ આવતું હોય, કોઈ તમારા પરિવાર તમારી ઉપર શંકા કરતા હોય, તો આમાં મારા કોન્ટેક નંબર છે, ફોન કરજો. તમારે જો કાયદેસર ભક્તિ જ કરવી હોય તો, ભક્તિના નામ ભુવાડા કરવા હોય તો એમાં અમે નથી, પણ સત્ય હોય તો. કોઈ બેન દીકરીને એવું થતું હોય કે મારે હવે સંસારમાં નથી પડવું, મારે ભક્તિ કરવી, એનો પરિવાર ના જવા દેતો હોય, તો આ નંબરમાં ફોન કરવો. કોઈને એમ થયું કે ભાઈ આ સંત સારા છે ને મારે ગુરુ કરવો છે, તો ગુરુ કરી શકો તમે, એવું નથી, એ કોઈ બંધી નથી. તો આ વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.